टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અવારનવાર કહેવામાં આવે છે કે પડદા પર અને પડદા પાછળનો ખેલ અલગ અલગ હોય છે અને આ વાસ્તવિકતા પણ છે. અહીં વાત ખતરનાક ખલનાયકોની છે. ફરક માત્ર એટલો છે કે પડદા પર નહીં પરંતુ પડદા પાછળના ખલનાયકની અહીં વાત છે. અમે અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમની વાત કરી રહ્યા છીએ. આમ તો દાઉદ અને બોલિવૂડનો ખાસ સંબંધ રહ્યો છે. પડદા પર અને પડદા પાછળ એમ બંને રીતે આ સંબંધ જોવા મળ્યો છે. પડદા પર આપણે અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમની કહાની જોઈ છે. પડદા પાછળની વાત કરીએ તો એક સમયે બોલિવૂડ પર આ અંડરવર્લ્ડ ડોનનું સામ્રાજ્ય હતું. બોલિવૂડના નિર્માતાઓ અને કલાકારો દાઉદ ઇબ્રાહિમના દરબારમાં હાજરી આપવા માટે જતા હતા, એમના ઈશારે નાચતા હતા. ભારતમાં સૌ કોઈ વિચારતા હતા કે દાઉદ અને બોલિવૂડ વચ્ચેનો સંબંધ ભૂતકાળની વાત છે. એવા જ સમયે એક રિપોર્ટથી ચોંકાવનારો ખુલાસો થયો. દાઉદની ગેંગ અને બોલિવૂડ વચ્ચેના સંબંધની નવી વાત બહાર આવી છે. આ ઘટસ્ફોટ ઇન્ડિયા ટુડેના એક રિપોર્ટમાં કરવામાં આવ્યો. મામલો ડ્રગ્સ કાંડની તપાસનો છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે મુંબઈ પોલીસના એન્ટી નાર્કોટિક્સ સેલે ડ્રગ્સ સપ્લાય કરતી એક ખૂબ જ મોટી ગેંગનો પર્દાફાશ કર્યો. એક પછી એક એમાં પુરાવા મળતા ગયા, ધરપકડો કરવામાં આવતી ગઈ. આખરે સામે આવ્યું કે આખી gang wanted drug mafia Salim Dola ચલાવતો હતો. ગુનાઓની દુનિયામાં આ એક મોટું પાત્ર છે, જેનો સીધો સંબંધ સીમા પાર બેઠેલા દાઉદની સાથે છે. તે દાઉદનો સાગરીત છે. આ ગેંગના ઘણા બધા લોકો પકડાઈ ચૂક્યા છે. તેમને પૂછવામાં આવ્યું કે તમે ડ્રગ્સનો આ કારોબાર કેવી રીતે કરો છો અને કેવી રીતે ચલાવો છો? આ પૂછપરછમાં ખબર પડી કે ડોલા મુંબઈમાં બેસીને દુબઈ સાથે અને દુબઈમાં બેસીને આ ગેંગની સાથે આ રેકેટ ચલાવતો હતો. ભારતના 7થી 8 રાજ્યોમાં એની આખી આ ગેંગ એક્ટિવ છે. આ રાજ્યોમાં તે મેફેડ્રોન ડ્રગ મોકલાવતા હતા, જેને એમકેટ, મ્યાઉ મ્યાઉ કે પછી આઈસ પણ કહેવામાં આવે છે. આવા જુદા જુદા કોડને હેઠળ ડ્રગ્સનું ખરીદ વેચાણ કરવામાં આવતું રહ્યું છે. એટલું જ નહીં, આ ગેંગનું કામ ઇન્ટરનેશનલ હતું. પાકિસ્તાન જેવા દેશોમાંથી ડ્રગ્સને ભારતમાં લાવવામાં આવતું હતું. સાથે જ ભારત મારફત બીજા દેશોમાં પણ ડ્રગ્સ પહોંચાડવામાં આવતું હતું.
સલીમનો દીકરો તાહિર ડોલા પણ યુએઈમાં જ હતો. તપાસ એજન્સીઓ ઇન્ટરપોલની મદદથી તેને ભારતમાં લાવી હતી. ભારતમાં લાવવામાં આવ્યા બાદ તેને તપાસ અધિકારીઓની સામે બેસાડવામાં આવ્યો. આ પૂછપરછમાં તેણે કહ્યું કે તે ભારતમાં અને વિદેશોમાં પાર્ટીઓનું આયોજન કરતો રહે છે, જ્યાં ડ્રગ્સનું સેવન કરવામાં આવે છે. આ પાર્ટીઓમાં બોલિવૂડના અનેક કલાકારો, મોડેલ, રેપર્સ, ફિલ્મ નિર્માતાઓ તેમજ દાઉદ ઇબ્રાહિમના સંબંધીઓ આવતા રહેતા હોય છે. આ ખરેખર ગંભીર આરોપ છે, કેમ કે દાઉદની ગેંગનો ગુંડો ડ્રગ પાર્ટી રાખે, એમાં દાઉદ ઇબ્રાહિમના માણસો અને બોલિવૂડના કલાકારો આવે, એટલે જ બોલિવૂડ અને દાઉદ વચ્ચે માત્ર ડ્રગ્સનો સંબંધ નહીં હોય, બલકે આ સંબંધ એનાથી પણ વધારે ખાસ હશે. એટલે કે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કદાચ અત્યારે પણ દાઉદના ઇશારે જ ચાલતી હોવી જોઈએ. હવે દાઉદના માણસોની ડ્રગ પાર્ટીઓમાં કોણ કોણ જતું હતું એની વાત કરીશું. તાહેરે કહ્યું છે કે આ ડ્રગ પાર્ટીઓમાં શ્રદ્ધા કપૂર અને તેનો ભાઈ સિદ્ધાર્થ કપૂર, નોરા ફતેહી, આલિશા પાર્કર, જીશાન સિદ્દીકી, અબ્બાસ મસ્તાન અને બીજા ઘણા બધા લોકો આવતા હતા. તાહેર જ આ લોકોને ડ્રગ્સ પહોંચાડતો હતો. માત્ર ફિલ્મી કલાકારોની આ વાત નથી, બલકે કેટલાક રાજનેતાઓ પણ ડી કંપનીના આ ડ્રગ્સ પાર્ટીઓમાં જતા હતા. મુંબઈમાં કેટલાક રાજનેતાઓનો બોલિવૂડની સાથે ખાસ નાતો રહ્યો છે. હવે આ રાજનેતાનું નામ પણ બહાર આવે એવી પૂરી સંભાવનાઓ છે. હવે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ આ ફિલ્મી કલાકારો, રેપર્સ અને ફિલ્મી નિર્માતાઓને સમન્સ બજાવશે. તેમના નિવેદનોને નોંધવામાં આવશે. આ કેસમાં ઈડી પણ તપાસ હાથ ધરશે. દાઉદની ગેંગ દ્વારા બોલિવૂડની પટકથા લખવામાં આવે અને બોલિવૂડના લોકો નશામાં ઝૂમતા રહે તો એ બિલકુલ યોગ્ય નથી. બોલિવૂડના કલાકારો નશેડી હોવાની વાત નવી નથી. આ પહેલાં સુશાંત સિંહ રાજપૂતના નિધન બાદ મધપૂડો છંછેડાયો જ હતો. એ સમયે પણ ફટા પોસ્ટર નીકળે નશેડીની સ્થિતિ સર્જાઈ હતી. લગભગ એક વર્ષ સુધી નોનસ્ટોપ ડ્રગ પેડલર્સને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. એ સમયે પણ શ્રદ્ધા કપૂરની પૂછપરછ કરવામાં આવી હતી. આ ડ્રગ્સ કાંડમાં તેના સિવાય અર્જુન રામપાલ, દીપિકા પાદુકોણ અને સારા અલી ખાનના નામ પણ સામે આવ્યા હતા. ડ્રગ્સ અને બોલિવૂડનો મજબૂત સંબંધ હોય એમ જણાય. ભૂતકાળમાં પણ અનેક કલાકારો ડ્રગ્સ કાંડમાં પકડાયા હતા. સંજય દત્ત તેના ડ્રગ્સ એડિક્શન વિશે જાહેરમાં બોલતા ખચકાતા નથી. તે 1990ના દશકમાં માદક પદાર્થો રાખવાના ગુનામાં પકડાયા હતા. તેમણે એ પણ સ્વીકાર્યું છે કે તે રિહેબિલિટેશન સેન્ટરમાં ગયા હતા. આ પહેલાં ફરદીન ખાનની પણ ડ્રગ્સ કેસમાં ધરપકડ થઈ ગઈ હતી. તે 9 ગ્રામ કોકેનની સાથે પકડાયો હતો. ભારતના સૌથી મોટા ડ્રગ રેકેટમાં મમતા કુલકર્ણીનું નામ પણ સામે આવ્યું હતું.
ડ્રગ્સ કાંડમાં સંડોવાયેલી બોલિવૂડની સેલિબ્રિટીઝનો બચાવ કરનારી વ્યક્તિઓએ ભૂલવું ન જોઈએ કે ડ્રગ્સનો રેલો છેક પાકિસ્તાનમાં બેસેલા દાઉદના ઇબ્રાહિમ સુધી જાય છે. બોલિવૂડ અને દાઉદનો નાતો ખાસ જૂનો છે. દાઉદના પૈસાથી જ બોલિવૂડમાં ફિલ્મો બનતી હતી. દાઉદ સહિત તમામ ગેંગસ્ટરને ગ્લેમરનું જબરજસ્ત આકર્ષણ રહ્યું છે. હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની ચમક અને તેમની ધમકનું કોમ્બિનેશન ખૂબ જોવા મળ્યું હતું. દાઉદ એન્ડ કંપની ખૂબ સ્માર્ટ છે. તેઓ કંઈ સામાન્ય ગુંડાઓ તો નથી જ. તેઓ હથિયારો ચલાવવાની સાથે લોકોના દિમાગ પર પણ કંટ્રોલ કરવા માંગે છે. એટલે જ તો જુઓ કે તેમના પૈસાથી બોલિવૂડમાં ઘણી ફિલ્મો બની. આ ફિલ્મોમાં ગેંગસ્ટરને ખૂબ જ પાવરફુલ બતાવવામાં આવ્યા. તેમને એકદમ અમીર અને તાકાતવાર બનાવવામાં આવ્યા, એટલે કે લોકોના મનમાં તેમના પ્રત્યે આકર્ષણ ઊભું થાય એવી કોશિશ કરવામાં આવી. દાઉદનું નામ આ રીતે પણ મોટું થયું છે. આ કંઈ આજની વાત નથી. 3 દાયકા પહેલાં આવી ફિલ્મો બનવાની શરૂઆત થઈ હતી. દાઉદ ઇબ્રાહિમ અને બોલિવૂડની વાત થાય તો સંજય દત્તની વાત કરવી જ પડે. 1993ના બોમ્બે સિરિયલ બ્લાસ્ટમાં કેસમાં સંજયે જેલની હવા ખાવી પડી હતી. આપણે બધાને ખ્યાલ છે કે બ્લાસ્ટનો માસ્ટર માઇન્ડ દાઉદ જ હતા, જેમાં 257 લોકો માર્યા ગયા હતા. મુંબઈના હૃદય પર આ ખૂબ જ મોટો ઘા છે. સિરિયલ બ્લાસ્ટના આ કેસમાં સંજય પર આરોપ મૂકવામાં આવ્યો હતો કે દાઉદના માણસ અબુ સાલેમે સંજયને હથિયારો આપ્યા હતા. જાન્યુઆરી 1993ના બીજા અઠવાડિયામાં સાલેમે સંજયના ઘરે 9 AK-56 rifles અને કેટલાક હેન્ડ ગ્રેનેડ પણ પહોંચાડ્યા હતા. બોલિવૂડના કોઈ કલાકાર પર અત્યાર સુધી મૂકવામાં આવેલો આ સૌથી ભયાનક અને ગંભીર આરોપ છે. ભૂતકાળના વિડીયો અને તસવીરો આજની નવી પેઢીએ નહીં જોઈ હોય. દાઉદ ઇબ્રાહિમની સાથે ફિલ્મી કલાકારોની તસવીરો જોવા મળી રહી છે. આપણે સ્ટેડિયમમાં ડોનની સાથે ફિલ્મી કલાકારોની તસવીર જોઈ પણ છે. એટલું જ નહીં, ડોનની પાર્ટીમાં બોલિવૂડના કલાકારોને નાચતા પણ જોયા છે. પોલીસ અધિકારીઓ આ કલાકારોની પૂછપરછ કરતા હતા ત્યારે તેઓ કહેતા હતા કે ડરના મારે અમારે પાર્ટીઓમાં જવું પડતું હતું. એ સમયે ખરેખર દાઉદનો એક ડર હતો, સામ્રાજ્ય હતું આનું. ફિલ્મના નિર્માતાઓએ દાઉદની શરતો માનવી પડતી. ડોન કહે તેને જ સંગીતનું કામ આપવું પડતું. એ સમયે કેટલાક લોકો દબાણને વશ નહોતા થયા. આવા લોકોની અંડરવર્લ્ડ દ્વારા હત્યા કરવામાં આવી હતી, જેમાં ફિલ્મ અને સંગીત નિર્માતા ગુલશન કુમાર સામેલ છે. ગુલશન કુમારથી બોલિવૂડ ડરવા લાગ્યો. અત્યારે સ્થિતિ સાવ બદલાઈ ગઈ છે. એમ છતાં દાઉદ ઇબ્રાહિમની ડ્રગ સિન્ડિકેટની સાથે બોલિવૂડના કલાકારોનું નામ આવે તો એ માફ ન કરી શકાય. આ મામલે પૂરેપૂરી તપાસ થવી જોઈએ. જો આ નાયકો ખલનાયક પુરવાર થાય તો તેમને સજા થવી જોઈએ. કલાકારોની આવી કળા બિલકુલ ન ચલાવી લેવાય. એનો વિરોધ તો કરવો જ જોઈએ.